D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં ચોરીનું ટુ વ્હીલર લઈને ફરતા અઢંગ વાહન ચોરને પોલીસે ઝડપી પાડ્યો છે. તેના પાસેથી ચૌદ જેટલા ચોરીના વાહનો પોલીસે કબજે લીધા છે. ટુ વ્હીલર ચોરી કરવા માટે આવતો આણંદનો યુવક ચોરીના સ્કૂટર સાથે ઝડપાઈ જતા તેની પાસેથી ચૌદ સ્કૂટર મળી આવ્યા છે. ગોત્રી સેવાસી રોડ ઉપર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નંબર પ્લેટ વગરના કાળા રંગના સ્કૂટરને આંતરી પોલીસે સ્કૂટર ચાલકની પૂછપરછ તેમજ કાગળોની માંગણી કરતા તેને ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા. પોલીસની તપાસમાં આ યુવક પાસે મળેલું સ્કૂટર ગોત્રી હરિનગર વિસ્તારમાંથી ચોરી થયેલું હોવાનું જણાઈ આવ્યું હતું. તપાસ દરમિયાન યુવકનું નામ સમીર ભલાવત, આંકલાવ, આણંદ ખાતે રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે પોલીસની એક ટીમે આણંદ પોલીસનો સંપર્ક કરી તેમજ અન્ય સોર્સ મારફતે તપાસ કરતા સમીર માલાવત અઢંગ વાહન ઉઠાવગીર હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરાના ગોત્રી, અટલાદરા, ગોરવા, લક્ષ્મીપુરા જેવા વિસ્તારોમાં આવી બાઇક તથા મોપેડની ચોરી કરી તે લોકોને સસ્તા ભાવે વેચી દેતો હતો. પોલીસે તેની કડકાઈથી પૂછપરછ કરતા તેને સંસ્થાઓમાં સ્કૂટર વેચ્યાની કબૂલાત કરતા તેની પાસેથી પોલીસે ચોરીના સ્કૂટર કબજે લીધા હતા. વાહન ચોર સમીરે વાહન ચોરીની કબૂલાત કરતા શહેરના ચૌદ જેટલા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ભેદ ઉકેલાયા હતા.